NEETની પરીક્ષા ફરી યોજવાની માંગ સુપ્રીમ કોર્ટે ફગાવી. ગ્રેસ માર્ક્સ મેળવનારા એક હજાર પાંચસો ત્રેસઠ ઉમેદવારોનું પરિણામ થશે રદ. ત્રેવીસ જૂને ફરી પરીક્ષા આપવાનો અપાશે વિકલ્પ. અન્ય વિદ્યાર્થીઓને કોઈ અસર નહીં, કાઉન્સેલિંગ પર કોઈ લાગે નહીં રોક. તો સમગ્ર મુદ્દાની તપાસ માટે કમિટીની રચનાની શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કરી જાહેરાત. ફાયર એનઓસી, બીયુ પરમિશનના કડક ચેકિંગ વચ્ચે આજથી રાજ્યભરની તમામ શાળાઓમાં નવા સત્રની થઈ શરૂઆત. ફાયર સેફટી વગરની શાળાઓએ મનપાને એક મહિનાની બાહેંધરી આપતા શાળાઓ શરૂ કરાઈ. તો રાજકોટમાં આરટીઓ દ્વારા પણ સ્કૂલ વાન અને રિક્ષામાં ચેકિંગ. સતત ગરમી બફારાને પગલે રાજ્ય સરકારે લીધો મહત્વનો નિર્ણય. આંગણવાડીનો સમય બદલીને સવારે સાડા સાતથી સાડા બાર કરી દેવાયો. તો શાળામાં પ્રથમવાર પ્રવેશ મેળવનાર બાળકોનું કરાયું ઉષ્માભર્યું સ્વાગત. કુવૈત સ્થિત ભારતીય રાજદૂતે આગ દુર્ઘટના સ્થળની કરી સમીક્ષા. હોસ્પિટલમાં ઇજાગ્રસ્તો સાથે પણ કરી મુલાકાત. તો વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહ પણ પહોંચ્યા કુવૈત. સ્થાનિક સરકાર પણ કરી રહી છે દુર્ઘટનાની તપાસ. મૃતકોમાં મોટાભાગના હતા દક્ષિણ ભારતીયો. પીએમ મોદી પાંચમી વાર જી સેવન સંમેલનમાં હાજરી આપવા ઇટલી જવા થશે રવાના. જી સેવન દેશોના રાષ્ટ્રાધ્યક્ષો સાથે કરશે મુલાકાત. પ્રધાનમંત્રી આ સંમેલનમાં ગ્લોબલ સાઉથ, વિકાસ અને જળવાયુ પરિવર્તન જેવા વિષયો પર આઉટરીચ કાર્યક્રમમાં કરશે સંબોધન. પેમા ખાંડુ ત્રીજી વાર બન્યા અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી. શપથ ગ્રહણ સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ તથા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા સહિત અનેક દિગ્ગજ નેતાઓ રહ્યા ઉપસ્થિત. તો ઉપમુખ્યમંત્રી તરીકે ચૌના મીને લીધા શપથ. હવામાન વિભાગની આગાહી મુજબ વલસાડ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વલસાડ સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં હળવો વરસાદ. હજુ સાત દિવસ વરસાદની આગાહી. તો બીજી તરફ ઉત્તર ભારત સહિત પશ્ચિમ બંગાળના અમુક ભાગોમાં ભીષણ ગરમી અને બફારાની સ્થિતિ. આજે તેજી સાથે ખુલ્યું શેર બજાર. શરૂઆતી કારોબારમાં સેન્સેક્સ જોવા મળ્યો ચારસો પોઈન્ટનો ઉછાળો. સિત્યોતેર હજાર એકસો પિસ્તાળીસની સપાટીએ સ્પર્શી ગયો, જ્યારે નિફ્ટી પણ ત્રેસઠ અંકના વધારા સાથે ત્રેવીસ હજાર ત્રણસો છ્યાસીના સ્તરે પહોંચ્યો અને ઓટો અને એનર્જીના શેર્સમાં તેજી. રથયાત્રા પહેલા ભક્તોને ઓડિશા સરકારે આપી મોટી ભેટ. પુરી સ્થિત પવિત્ર જગન્નાથ ધામ મંદિરના ચારેય કપાટ ખોલી દેવાયા. મુખ્યમંત્રી મોહન ચરણ માંઝીએ મંદિરમાં કરી પૂજા અર્ચના.